બે દી પરબ હતું તે સાહેબને કીધું બે દી રજા આપો ને. સાહેબ કે બે દી ને એક કલાક વાર નહીં, તમારે ડ્યુટી જ કરવાની છે. કીધું કાંઈ વાંધો નહીં, અમે તો નોકરિયાત માણા રહ્યા, ડ્યુટી તો કરવી જ પડે ને મારે. આ ફોન કોનો આવ્યો? એટલે આ તો સાહેબનો ફોન. હલો, એ બોલો સાહેબ. નો હોય. અરે પણ હા હા, તો એક કામ કરો, હા તમે ફોટા નાખો હો. હા નાખો, હા મોબાઈલમાં ફોટા નાખો તમે. હા હા નાખો નાખો. ગામમાં છોકરા પકડવા વાળા આવ્યા છે કે હું તમારા મોબાઈલમાં ફોટા નાખું? નાખો. હા નાખ્યા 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 હો. હા મારા દીકરા મારા, એ મજા છે તણી એમ હો, ગઠિયા જેવા જ છે. જાવા દે બજારમાં, હશે તો બજારમાં જ હશે ને. જાવા દે આમ આગળ.
હાલો હાલો, ઉતરો ઉતરો, આ બાજુ આવો. મારી વાત કાન ખોલીને સાંભળો. આપણે અહીંયા રહ્યું ને શું લેવા આયા છે?
છોકરા પકડવા.
હા, અને આજ શું છે?
ધુલાડી.
ધુલાડી. હા, તો આ ધુલાડીનો આપણે ફાયદો ઉપાડવાનો છે. છોકરા ધુલાડી રમવા ગામમાં નીકળે ને એટલે પકડી લેવાના છે, બરોબર? અને મારી વાત બીજી સાંભળો. આપણા મોઢા રહ્યા ને છાપામાં પોલીસ થાણે બધીએ છે આપણા ફોટા, એટલે રહ્યું ને પોલીસ વાળા આપણને ગોતતા છે અને આ ગામના માણસો રહ્યા ને આપણને ઓળખતા દશે. એટલે હું રહ્યો ને એક આડિયો કરીને આવ્યો છું. જુઓ, આ મારા હાથમાં શું છે?
કલર.
હા, આ શું ધુલાડી છે. આપણા મોઢા રહ્યા ને કલર વાળા કરી નાખવાના, એટલે કોઈ પોલીસ વાળા કે ગામના આપણને ઓળખે નહીં, બરોબર? હાલો, આ મોઢા રહ્યા ને કલર વાળા કરી નાખો. હાલો હાલો. હા, લાય લાય, હું પેલા મોઢું કલર વાળું કરી નાખું, પછી તમે હાલતા જજો અને મોઢા કરતા જજો કલર વાળા, બરોબર?
બરોબર.
હા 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 હા. પાણી નાખે આમાં, નાખ નાખ પાણી નાખ, ભલે. હા હા, ઘાટો કલર છે હો. ભલે.
હવે કોઈને હું ઓળખાવ કે હું જાડિયો સાવ?
ના.
ના નો ઓળખા.
તો પછી બધાને હિંમત થાય કે હું ધુલાડી જ રમું છું. હાલો તમે જાઓ, હાલો જાઓ.
એ હા,
કલર વાળા મોટા કરી નાખજો, હું અહીંયા વાટે બેઠો છું. એકાદો છોકરો પકડીને આવો. હાલો.
ઉભો રે, આમાં પાણી નાખ નાખ. બસ, હાલે બોટલ જાય, પાણી નાખ આમ.
થઈ ગયો રેડી?
હા.
હા
ગમે તે થાય, આ છોકરા વાળાને તો પકડવા જ જોઈશે મારા દીકરા મારાના. ઓય ઉભો રે તો, આ ક્યાં દોડા દોડી જાસ?
બોલો ને સાહેબ. ધૂળેટી રમવા જાઉં.
એ ધુલાડીના દીકરા ઉભો રે, પેલા મારી વાત સાંભળ કાન ખોલીને. આમ જો, આ પોટા આ છે છોકરા પકડવા વાળા.
નો હોય.
હા, અને આને તું ગમે ત્યાં જો ને એટલે મને ફોન કરજે હો.
કઈ વાંધો નહીં સાહેબ. હાલો હાલો જાઉં.
મારા દીકરા મારા ના આ ધુલાડી રમે લે.
આહાહાહા. મારા માણસો થાસુ કા બહુ વાર લગાડી. હા હા, મારે પાછો ફોન કરવો જોઈશે. હાલ, આ કોનો ફોન આવ્યો? લે, આ તો દાઉદભાઈ. હાલો, હા બોલો દાઉદભાઈ. આ દાઉદભાઈ તમે ઉપાધિ ન કરતા, મારા માણસો રહ્યા ને એ છોકરાને પકડવા ગયા છે. પકડીને લાવે ને એટલે તરત હું તમારી પાસે લાવું છું. હા હા દાઉદભાઈ, 5 વાગ્યા પેલા આજ વી આવે બસ. એ હા. મને દાઉદભાઈ ના ફોન ઉપર ફોન આવે, મારા માણસો હજી નો આયા, ક્યારે આવશે?
આ તો ધુળાટી હે, તને આખો પલાટ દઉં. તું આમ જારી આડું કામ વઈ ગયો? તું હાલ હાલ હાલ. કાકા કેમ થયું? બગાડવાનો ને આખો. કાકા કેમ થયું આખો? તને પલાટ નાખો. હાલ હાલ બહાર હાલ.
એ રોહિત્યા, તારો બાપા છે ગામમાં છોકરા ધુલાડી રમતા દેખાતા નથી, આપણે કેમ પકડશું?
હા, એ તારા બાપી ગામમાં જ હોય, આ પટમાં ન હોય. ઓય આમ તો રમે જો.
હા હાલ હાલ.
ઓય મને બગાડમાં.
એ અમે છોકરા પકડવા વાળા હે. એ પકડ, એ ભાગી ગયો, જાવા દે જાવા દે. આ એક તો હાથમાં વ્યાયો.
આ મારા માણસોએ તો ઘણી વાર લગાડી. આ છોકરા કિડનેપ કરવા જાય, એક છોકરા બનાવવા કઈ ખબર ન પડતી. હા ના, અડધી કલાક થઈ, જલ્દી આવે તો સારું.
ઓય,
બોલો ને સાહેબ.
પેલા મારી વાત કાન ખોલીને સાંભળી લે. છોકરા પકડવા વાળી ગેંગ આવી છે અને ઉપરથી મોટા સાહેબે આમાં ફોટા નાખ્યા મારા મોબાઈલમાં. જો હું તને ફોટા દેખાડું છું, જો જોયા આને ક્યાંય તે
ના સાહેબ, આ માણસો મેં છે ન ભાઈ હો.
લખભાઈ એમને. અને જો આ માણસોને તું દેખ ને તો 100 નંબરમાં ફોન કરજે
ના, હા વાંધો નહીં.
હો.
હા હા
હાલ હું આમ જાઉં છું.
હા સાહેબ, તમે ધુલાડી રમવી છે?
ના આમ છે તો રે.
અરે એની મને આ સાહેબ તો અમને જ ગોતે હે. સારું કર્યું મેં મોટે કલર લગાડ્યો તો, નકર મારા તો આયા ભીસા સાહેબ ખેડ નાખે. હવે શું કરવું? એક કામ કરું, આ મારા માણસોને કાંઈ કર્યું ને બોલાવી લઉં, નકર જો મારા માણસો હલવાઈ જાય છે ને તો લેવાના દેવા થઈ જશે.
એ તમે મને જવા દ્યો.
બંધ થાવ, કઈ બોલતી નો નહીં, થાનો માનો રીજે. એ ઉભો રે, કોકનો ફોન આવ્યો, એનું મોઢું દબી રાખજે. લે, આ તો આપણા બોસ નો ફોન, શું કામ છે? હા બોલો બોસ.
હવે મારી વાત કાન ખોલીને સાંભળો.
એ હા બોલો બોસ.
એક સાહેબ રહ્યા ને આપણને તલાશે હે.
નો હોય.
તમે છોકરું કિડનેપ કર્યું?
હા, છોકરું તો કિડનેપ કરી લીધું છે.
આ તો ઘાયે ઘા લઈને આપણા ઈ કે આવો
હા તે હારું હાલો, ગાય ગાય આવી. એ હા, એ જો ને આપણને એનું પોલીસ ગોતે છે, આપણે ગાય ગાય કે લઈ જવાનું છે.
હાલ હાલ.
એ મને જવા દ્યો.
જલ્દી. મારા માણા આવે તો સારું, નકર આ સાહેબની મને અમને મારી મારીને તોડી નાખશે.
એટલે કઈ બજારમાં હશે આ છોકરા પકડવા વાળા? એટલે કોનો ફોન આવ્યો? તો સાહેબનો ફોન છે. હા બોલો સાહેબ. એ હા, તમ તારે છોકરા પકડવા વાળા રહ્યા ને એને જ હું ગોતું છું. હા એ હા, એ જડી જાય ને એટલે હું પોલીસ ચોકી લઈને જ આવું છું તમ તારે. હા તમે ઉપાધિ ન કરો. આ જ છોકરા પકડવા વાળા લાગે છે. લાય તો જોવા દે તો, એ છે કોઈ બીજા છે?
હા હા હા, એની મને આ ગામમાં પોલીસ વાળા આટાય બહુ મારે અને મારા માણસો હજી છોકરાને લઈને આયા. હા આયા. એટલે તમારી માને ઉતાવળથી હલાય ને, તમને ખબર નથી આ ગામમાં પોલીસ આપણને ગોતે છે. હાલો હવે બેહો બેહો હાલો.
હાલો.
તમારી મને ક્યાં છોકરાને પકડી જાવ? ઊભા રહ્યો તો
હે તમારો બાપ પોલીસ આયા, ભાગો.
બટા, તને કાંઈ નથી થયું ને?
ના સાહેબ.
હે, તું યો જા ઘીરે જા. યો તમારી મને જાય ના.
તમારો બાપ ભાગો, નકર સાહેબ ગાભા કાઢી નાખશે.
ઊભી ના રહ્યો, ભાગી ભાગીને ક્યાં જઈશું? નો મૂકું, ટપુ જમાદાર છે હો.
ઓય બાપા, એ ભાગો તમારી મને ભાગો.
ઊભી ના રહ્યો, ઊભી ના રહ્યો, ભાગતા નહીં એકાય. ઊભા રહ્યો, ઓય ભાગતો નહીં, ઊભો રે, ઊભો રે, ઊભો રે, ભાગતો નહીં, નક મારી નાખી છે કદાને. આ તમે છોકરા પકડો છો કીધું ના? હે
સાહેબ અમે ક્યાં છોકરા પકડી છે?
બોલ, કેટલા છોકરા પકડો હો તમે? હે
સાહેબ, સાહેબ હું નહીં કહું.
હે તું નહીં કે કાંઈ વાંધો નહીં, તું નો કે કાંઈ નહીં બટા રે. બોલ કેટલા છો?
આવું ભલે સાહેબ કહું, અમે 12 મહિનામાં રહ્યું ને અહીંયા લગભગ 1200 ચોપડા પકડી નાખ્યા.
બોલ. હા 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 હા, 1200 છોકરા. હે 1200, 1200. તારી મને તું કેસ ને હું નહીં કહું કા કેમ માન્યો આ?
એ તો સાહેબ મારના બીકે કહી દીધું, હવે જે હોય એ પતાઈ ગયો ને.
હા તને પતાવો છે જેલમાં જઈને તું.
ઓય બાપા,
બોલ, મારા મોટા સાહેબ છે ને ઈ તને પતાવશે. તું હાલ હાલ, હું ભારું એમ હાલ. હાથની એક એવો મારી નાખી છે કદાને. હાલો સાના માના હાલો આયે એમ. હાલ ઉતાવળ રાખ ને, ઉતાવળ રાખ ને, ઉતાવળ.